જય સ્વામિનારાયણ. મહારાજના લીલા ચરિત્રો અદ્ભુત છે વાલા ભક્તો. ગઢપુરથી શ્રીજી મહારાજની આજ્ઞાથી એક વખત મુક્તાનંદ સ્વામી પોતાના મંડળે સહિત સત્સંગ કરાવવા ગામડામાં ગયા હતા. તે રસ્તામાં ક્રાંકશ ગામ આવ્યું. ગામમાં સગાલ નામે કાઠી મહારાજના એકાંતિક ભક્ત હતા. તેમણે ઘણા જ આગ્રહથી મુક્તાનંદ સ્વામીને મંડળે સહિત રોક્યા. તે ગામમાં સ્વામીના પ્રતાપથી કેટલાક સત્સંગી નવા સત્સંગી થયા હતા. પછી સ્વામીશ્રી ત્યાંથી ચાલવાના થયા ત્યારે સગાલ ભક્ત સ્વામીને કહે જે મારે તમારી સાથે તમારો સમાગમ કરવા આવવું છે. તે સાંભળીને સ્વામીશ્રી બહુ રાજી થયા ને કહે છે, મારી સાથે સુખેથી આવો, પણ તમારા ઘરમાં સ્ત્રી કુસંગી છે તે રજા આપશે? જો તે રજા આપે તો મારી સાથે આવવામાં હરકત નથી. તમે ઘેર જાઓ અને તમારી સ્ત્રીની રજા લઈને આવો. સ્વામીશ્રીના વસનથી સગાલ પોતાને ઘેર ગયા ને સ્ત્રીને કહે છે, મારે મુક્તાનંદ સ્વામીની સાથે જવું છે, તો તમારી પાસે રજા માંગવા આવ્યો છું. તે સાંભળીને ધૂળ ખોદવાની કોશ હાથમાં લઈને કહે છે, મારા પીટ્યા તારું સાજ્યું લઉં, કાળા મોના ધણી, તારા બાપનું ત્યાં શું દાટ્યું છે? અહીં ક્યાં ભજન થતું નથી? સાનો માનો નીચે બેસ, ખીજાણા લ્યો એના ઘરના. ને જો જવાની વાત કરીશ તો આ કોશ તારા ગળામાં ઘાલીને મારી નાખીશ.
આવો રખડ કરવાનો વિચાર હતો ત્યારે પહેલાં મને પરણવું નહોતું. કે આવો રખડવાનો વિચાર હતો તો મને પહેલાં પરણવું નહોતું. એના સ્ત્રી આવું કે ભગતને એમ કહીને ઘરમાં પૂરી દીધો. તે વાત મુક્તાનંદ સ્વામીની પાસે કોઈકે કહી, તેથી સ્વામીશ્રીના મનમાં સારું ન લાગ્યું ને હરિભક્તો આગળ કહે છે, સગાલ ભક્ત સત્સંગી બહુ સારા, પણ તેમની સ્ત્રી જ તેમની પૂર્વની વેરી છે. એમ કહીને મુક્તાનંદ સ્વામી ત્યાંથી હાલી નીકળ્યા. કહેવાનું કે બે પડાળીઓ સત્સંગ ન હોય ત્યાં સુધી સગાલ ભક્તની પેઠે સત્સંગનું સુખ તથા સત્પુરુષના સમાગમનું સુખ ક્યારેય મળતું નથી. માટે જે ઘરનો ત્યાગ કરી શકે તેને અવશ્ય ત્યાગ કરી દેવો જોઈએ, જેથી જીવનું તો સારું થાય. ભલા ભક્તજનો, મહારાજ અને સંતો કેવી દિવ્ય લીલાઓ કરે છે. જીવનમાં કંડારી રાખજો અને મહારાજની મૂર્તિ આના યોગ્ય યાદ આવશે. વિડીયો તમારા ગ્રુપમાં બધાને શેર કરજો, જેથી કરીને સત્સંગનો બધાને લાભ મળે. ભાઈઓ બહેનોને જય સ્વામિનારાયણ.